નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મુળી તાલુકાના કુંતલપુર ગામે શાળામાં ધોરણ એક, નવ અને અગિયારમાં પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં જિલ્લામાંથી વન વિભાગના અધિકારી અને સી ટુ સી કોર્ડિનેટર સાહેબ તથા પ્રાથમિક શાળાના માસ્ટર, માધ્યમિક શાળાના શિક્ષક તેમજ મોટી સંખ્યામાં ગામ લોકો હાજરી આપી. કાર્યક્રમમાં બાળકોએ પર્યાવરણ વિશેની માહિતી આપી, ટેકનોલોજી વિશેની વાત કરી, બાળકોને કીટ વિતરણ કરી વધારે ને વધારે બાળકો ભણવામાં ધ્યાન આપે, મોટી સંખ્યામાં બાળકો અભ્યાસ કરીને વધારે ને વધારે વૃક્ષોનું વાવેતર કરીને શાળાની સાફ સફાઈ રાખવી તે વિશે સમજાવવામાં આવ્યું, જેમાં બાળકોના વાલીઓ, ગામના આગેવાનો, એસએમસીના સભ્યો અને ગામ લોકોએ હાજરી આપી ઉત્સવની ઉજવણી કરવામાં આવી. Reporter Vihabhai Rabari, news seven India, Muli.